નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે એક ચોંકાવનારા બ્રેકિંગ ન્યૂઝ દાહોદથી. દાહોદની ઝાલોદ સબજેલમાં એક કેદી આપઘાત કરી લેતા જેલ વહીવટમાં ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાએ જેલની સુરક્ષા અને વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું છે આ સમગ્ર મામલો? ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલી સબજેલમાં એક ગંભીર ઘટના બની છે. ઝાલોદના થેરકા ગામના રહેવાસી શુક્લાભાઈ જવલાભાઈ સંગાળા નામના કેદીએ જેલની બેરેકમાં આપઘાત કરી લીધો છે. આ કેદી નકલી ચલણી નોટોના ગુનામાં સજા ભોગવી રહ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ શુક્લાભાઈ ચાદરનો ઉપયોગ કરી દોરી બનાવી અને ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. શુક્લાભાઈ જવલાભાઈ સંગડા રાજસ્થાનના આનંદપુરી અને ફતેપુરા વિસ્તારોમાં નકલી ચલણી નોટોના ગુનામાં સંડોવાયેલ હતા. આ ગંભીર ગુનાના કારણે તેઓ ઝાલોદ સબજેલમાં કાચા કામના કેદી તરીકે રાખવામાં આવ્યા હતા. જેલની બેરેકમાં આવી ઘટના બનવાથી જેલ વહીવટની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. આખરે શું કારણ હતું કે શુક્લાભાઈ આવું અત્યાંતિક પગલું ભર્યું? શું જેલની અંદરની વ્યવસ્થામાં કોઈ ખામી હતી? આ ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને L C B local crime branch team ઘટના સ્થળે દોડી આવી હતી. એલસીબીએ તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને આ ઘટનાના તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ આપઘાતનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. શું આ ઘટના પાછળ માનસિક તણાવ હતો કે પછી જેલની અંદર કોઈ અન્ય પરિસ્થિતિ જવાબદાર હતી? આ સવાલોના જવાબ હજુ તપાસની રાહ જોઈ રહ્યા છે. આ ઘટનાએ ઝાલોદ સબજેલની સુરક્ષા અને વહીવટી વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જેલની બેરેકમાં કેદી આપઘાત કરવા માટે ચાદરનો ઉપયોગ કર્યો હતો, તો શું જેલના કર્મચારીઓનું ધ્યાન આ બાબતે નહોતું? શું કેદીઓની માનસિક સ્થિતિ પર દેખરેખ રાખવામાં આવી રહી હતી? અને સૌથી મોટો સવાલ, શું જેલની સુરક્ષા વ્યવસ્થા પૂરતી મજબૂત છે? આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે શું પગલાં લેવામાં આવશે? આ બધા પ્રશ્ન હાલમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. આ ઘટના એક વ્યક્તિગત દુર્ઘટના નથી, પરંતુ જેલ વહીવટ અને સુરક્ષા વ્યવસ્થાની નિષ્ફળતા પણ દર્શાવે છે. નકલી ચલણી નોટો જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ કેદીનો આપઘાત એ સમાજ અને વહીવટ માટે એક ચેતવણી છે. ડીટીવી ન્યૂઝ આ ઘટના પર નજર રાખશે અને તપાસના તમામ નવા અપડેટ્સ આપને પહોંચાડતું રહેશે. આ ઘટના અંગે તમારો શું અભિપ્રાય છે? શું જેલ વહીવટે આવી ઘટનાઓ રોકવા માટે વધુ કડક પગલાં લેવા જોઈએ અથવા શું કેદીઓની માનસિક સ્થિતિ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે? તમારા વિચાર અમને કમેન્ટમાં સેક્શનમાં જણાવો અને હા, આવી જ બ્રેકિંગ ન્યૂઝ અને અપડેટ્સ માટે અમારી ડીટીવી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરો, શેર કરો, બેલ આઇકન પર ક્લિક કરો જેથી દરેક મહત્વના સમાચાર તમને સૌથી પહેલા મળે. આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો, કારણ કે અમે લઈ આવીએ છીએ સત્ય, સચોટ અને તાજેતરના સમાચાર. ફરી મળીશું. નમસ્કાર.